કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. આ કથા એક નાના ગામની છે, જ્યાં દુહકુ નામની છોકરી રહી હતી. દુહકુ ચમકદાર આંખો અને મનમોહક હાસ્ય સાથે ગામમાં ખૂબ જ પ્રિય હતી. તે એક એવા પરિવારમાં પામી ગઈ હતી, જ્યાં અનુકૂળ અને અનોખી વતનપરસ્તીનો પ્રેમ હોવા છતાં તેની અંદર એક વિશાળ સાહસ પણ હતું. એક દિવસ ગામમાં એક નવો યુવાન, ભાવિ, આવ્યો. તે શહેરમાંથી નવા પ્રોજેક્ટ માટે કામ માટે ગામમાં આવ્યો હતો. તેની આગવી સ્મિત અને શાંત વર્તનથી તેણે બધાને આકર્ષણ કર્યો. તને ખબર છે, દુહકુ અને ભાવિ માટે એ પહેલો નમ્ર સંદર્ભ હતો. વિશ્વસનીય વાત એવી છે કે આ બંને વચ્ચે કોઈ ખાસ વાતચીત ન હતી, પરંતુ ગામના સૌ તાદાતીનો એક જ દૃશ્ય હતો, જ્યારે આ બે અભિવ્યક્તિ આપતા નજરોના અમુક પળો વચ્ચે વાતચીત થતી હતી. એક દિવસ સુંદર સૂર્યાસ્ત દરમિયાન દુહકુ ગામની પાર્કમાં ચાલતી હતી. તેને થોડો શાંતિની જરૂર હતી. તે પુનઃદ્રષ્ટિ કરી રહી હતી અને જોઈ રહી હતી કે આ વૃક્ષો અને પથ્થરો જેવા નમ્ર દ્રશ્યો માટે તે ક્યાં સુધી આવી હતી. અચાનક ભાવિ તેના આગળ આવી ગયો. તમારા ચહેરા પર એક અનોખું શાંતિ છે, દુહકુ. કઈ રીતે તમે આ કુદરતી સુંદરતાનો આનંદ માણી શકો છો? તે પૂછ્યું. દુકુનના મોં પર નમ્ર હાસ્ય થયું. હા, હું આદરપૂર્વક અહીં રહીને આ કુદરતી સુંદરતાને આવકારતી છું. અહીં એક એવી શાંતિ છે જે મને આજે સુધી ક્યાંય મળી નહોતી. આ વાત પર થોડું છુપો છુપો થવા લાગ્યું. એ પહેલાં જે વિચારો ન હતા તે પથ પર ચિત્તથી આવીને એકબીજાની લાગણીઓ વિસ્તરતી હતી. સમય ગત થતો રહ્યો અને એક શરમાળ પ્રેમ વચ્ચેની ભાવનાઓ સ્પષ્ટ થતી ગઈ. દુહકુ અને ભાવિએ એકબીજાની સાથે એ રીતે શોધી કાઢી હતી જે ટકાઉ અને કાયમી હતું. આ પ્રેમની કથા એ બતાવે છે કે સાચા પ્રેમ માટે કશું પણ વિક્ષેપ કે દૂરીઓ હોતી નથી. બધું તે સાવધાનતા, સમય અને નમ્રતાની વાત છે. સમય સાથે દુહકુ અને ભાવિનો સંબંધ ગહન થતો ગયો. તેઓ રોજિંદા જીવનમાં એકબીજાના સાથમાં ઠહાકાઓ અને વાતોથી એકબીજાને વધુ સમજી રહ્યા હતા. ગામના નાની ગલીઓમાં પંખીઓની મીઠી અવાજો અને પાંજરાની પાંખોની મીઠાશ વચ્ચે તેમના સંબંધની મીઠાશ પણ ઓગાળી રહી હતી. એક દિવસ દુહકુ ગામના પંથકમાં જતી વખતે તેણે ભાવિને જોઈને એક અવ્યક્ત લાગણી અનુભવી. એવું લાગ્યું કે તેના દિલમાં ભાવિ માટે એક અનોખું સ્થાન બની ગયું છે. પરંતુ તે આ લાગણીને બોલી શકી નહીં. ભાવિ દુહકુ નમ્રતા સાથે બોલી, તમે અમને ક્યારેય આપની વાતોમાં શાંતિ અને આશ્વાસન આપે છો. આપનું અવલોકન અને તમારું ઔદાટ હોવું અમને બધા માટે ચિક્કાર છે. સાચી કહું તો, દુહકુ, ભાવિ હસતો બોલ્યો, આખરે ગામમાં જ્યારે કશે વધુ હતું નહીં, ત્યારે મને પણ એવું લાગ્યું કે અહીં કંઈક નવો એંગલ છે. તમારું સ્મિત મને પણ શાંતિ આપે છે. આ વાત એ બંને માટે અલગ જ મનોવૈજ્ઞાનિક અનુભવ બની. જે લાગણીઓ શ્રેષ્ઠતા તરફ પ્રવૃત્ત થતી હતી, તેઓ આ પરિસ્થિતિમાં એકબીજાના પ્રત્યે વધુ મૌલિક અને પ્રતિબદ્ધ થયા.
તેમણે એકબીજાની સાથે વધુ સમય પસાર કરવાનું શરૂ કર્યું. સંખ્યાબંધ વાર તે ગામના ખેતર અને નદીકાંઠે ચાલ્યા ગયા, જ્યાં તેમણે લાગણી અને એંધણની એક મીઠી વાતો કરી. હું જાણું છું કે તમારો ઉદ્દેશ માત્ર એ છે કે જીવનમાં આગળ વધવું, પરંતુ કોઈ ક્યારેક એ વિચારતો છે કે જીવન એ એ તો સિંગલ પળ છે? દુઃખું એક દિવસ બધી સમજણીઓથી સજ્જ રહીને કહ્યું. હા, જીવનમાં ક્યારેક એવું પળ આવે છે જ્યાં બધું એકબીજાની સાથે હોવા માટે રહેવું જોઈએ, ભાવિ સાયલન્ટ એક મિનિટ માટે ઠમકતા બોલ્યો. આ બે પ્રેમીઓ માટે દરેક દિવસ એવી નવી વાતોમાં સમાવવાનો એક માર્ગ બની રહ્યો હતો. તેમનો સંબંધ એ માટે ખાસ હતો કારણ કે તે બંને પોતાને ખુદને પૂર્ણ રૂપે આપી રહ્યા હતા, અને જ્યારે જીવનને માટે કોઈ વધારાની કલ્પના નહોતી, ત્યારે તેમનો પ્રેમ તેમને સાચો પ્રેમ લાગતો હતો. વિશ્વાસ, સાથ અને મજબૂતીનો એક નવો તાર હતી, જે હવે દરેક તરફથી એક ટકાઉ દ્રષ્ટિ બની ચૂક્યો હતો. જ્યારે ગામમાં મારો જન્મદિવસ આવ્યો, ત્યારે બંને મળીને ઉજળતા સ્વપ્નોને સાચવતા એકબીજાને તેમના પ્રેમની કુણોમાં બચાવવાનું વાત કરતા રહ્યા. આ પ્રેમ એ તો કંઈક વિશેષ છે, દુઃખું હસતી બોલી, સાથે રહીને આપણે અનેક સકારાત્મક ચીજોને આગળ વધારી શકીએ છીએ. હા, ભાવિ સ્વીકારતો બોલ્યો, પ્રેમ એ છે જે આપણને પોતાનું પરિચય આપવાનો મોકો આપે છે. તેમણે એકબીજાની આંખોમાં આ કથાની શ્રેષ્ઠતા જોઈ. અહીં કોઈ વધારાની જરૂરિયાતો, શબ્દો કે માન્યતાઓ નહીં, માત્ર એકબીજાની સાથે સાથે ગૂંચવાયેલી લાગણીઓ. આ રીતે તેમની કથા એ દર્શાવતી રહી કે પ્રેમ એ છે જેમાં એકબીજાની સાથે ખુશી વહેંચી અને એકબીજાને જીવનના દરેક પળોમાં સ્વીકારવું. સમયના પંથી પર દુઃખો અને ભાવિની કથા વધુ ઊંડી થતી ગઈ. બે જુદા વિશ્વોથી આવેલા આ પ્રેમીઓએ એકબીજાની સાથે હોવા માટે ઘણું શીખી લીધું હતું. ગામમાં હવે બધા જાણતા હતા કે આ બંને એકબીજાના પ્રેમમાં ખૂણા ખૂણાથી સંકલિત છે. છતાં તેમનો સંબંધ એ રીતે ફૂલોની જેમ ખીલતો રહ્યો, જેમાં દરેક કીટલીમાં એક નવું જ આકર્ષણ અને સુગંધ હતી. એક દિવસ, એક દીઠ સવાર, જ્યારે આખું ગામ સુસ્ત રીતે ઊંઘમાં હતું, ત્યારે દુઃખો અને ભાવિ તેમના મનની ગતિઓ સાથે એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હતા. જેમ ગાંધીને કહ્યું હતું કે પ્રેમ એ જીવનનો સાચો અર્થ છે, તેમ યથાવત રીતે હું પણ એવી લાગણી અનુભવું છું, દુઃખો એકાગ્રતા સાથે બોલી. પ્રેમ ફક્ત દિલની એક વાત નથી, તે તો રોજના જીવનના દરેક પળોમાં છુપાયેલું છે. હા, ભાવિ નિરાશાવશ હસતાં બોલ્યો, તમારો મતલબ એ છે કે તે સાવ નમ્ર રીતે જ, થોડી કાળજીથી પણ જોવા મળે છે. જાણે પ્યારા બેસી રહ્યા છે અને આપણે એને ઓળખી શકતા નથી. હા, એ છે, દુઃખો હવે દૃઢ રીતે ગમતી વાત કરી, પ્રેમ એ દ્રષ્ટિ છે જે આપણને રોજની જેમ કંઈક નવું જોવા દે છે.
આ વાતોમાં એક તાજગી હતી. તેમનો પ્રેમ હવે માત્ર બે લોકોને જ નહીં, પરંતુ આખું ગામને છુપાવતો હતો. તેમને માત્ર એકબીજાની સાથે સજ્જ રહેવું હતું, પરંતુ આ અનુભૂતિથી તેઓએ દરેક પાસેથી પ્રેમ અને સકારાત્મકતા મેળવવાનું શરૂ કર્યું. એક સવાર, ગામમાં એક તહેવાર હતું. લોકો પ્રદર્શન કરી રહ્યા હતા, નૃત્ય કરી રહ્યા હતા અને સંગીતના અવાજોમાં ખૂણા ખૂણામાં મસ્તી છવાઈ રહી હતી. બધા જાણતા હતા કે દુહકુ અને ભાવી આ દિવસે એક સાથે હશે. એક વાડીઓમાં તેમણે એકબીજાને હાથમાં પકડીને એ શુભ ઘડીને માણી. આ તહેવારનો અર્થ એ છે, ભાવી દુહકુનને જોઈને બોલ્યો, જ્યારે આપણા જીવનમાં આ બધા રંગો સાથે આવે, ત્યારે આપણે એને નમ્રતા અને પ્રેમથી મનોરંજન કરવો જોઈએ. પ્રેમ એ એવી જ તહેવાર છે, દુહકુ હસતાં જવાબ આપતી, જ્યાં દરેક પળને માણવી, બધા ભાવનાઓને ઊંડી રીતે સમજવી અને પછી તેને સુંદર બનાવવા માટે તમારા સાથનો ઉપયોગ કરવો. આ વાતો વચ્ચે બંનેએ ખૂણાની અંદરથી એકબીજાને જોઈને જાણ્યું કે તેમના માટે આ સંકલ્પ માત્ર એક જ હતી, એકબીજાની સાથે રહીને જીવનને એ મીઠી કહાની બનાવવું, જે સતત પીડા, આનંદ અને પ્રેમની એક મધુર મૌન કથા બની રહે. હવે દુહકુ અને ભાવી માટે કોઈપણ સજાવટ, કોઈપણ દેખાવ અને કોઈપણ અભિપ્રાય મહત્વનો નહોતો. તેમણે જે મહત્વ આપ્યું હતું તે એમાં હતું કે પ્રેમ એવી એક શક્તિ છે, જે તમને અને તમારા સાથીનો જીવનના દરેક જટિલતાને પાર કરવાનો દ્રષ્ટિ આપે છે. હવે તો, દુહકુ એક દિવસ અંતે પ્યારથી કહેવા લાગ્યો, તમારા પ્રેમમાં દરેક અવસર અને દરેક દિશામાં એક રીતે નવી જ લાગણી છે. હા, અને તે જ છે જે કદર કરવા જેવી છે, ભાવી નમ્રતા સાથે જવાબ આપતો રહ્યો. પ્રેમ એ એવી જ એક સફર છે, જેને દરેક પળમાં માણવી જોઈએ. આ બે દિલોનું બંધન માત્ર રોશનીમાં જ નથી, પરંતુ પણ પવિત્રતા અને દયાળુતા સાથે મજબૂત થઈને સમાજના કોણે કોણે પ્રેમનો સાચો અર્થ સમજાવ્યો. જેમ જેમ સમય પસાર થતો રહ્યો, તેમ તેમ દુહકુ અને ભાવિની જીવનમાં એકબીજાના મહત્વનો દાયરો વધુ બઢતો ગયો. તેમના સંબંધમાં ક્યારેય કોઈ વિક્ષેપ આવ્યો ન હતો, કેમ કે બંનેના દિલના રંગો તેવા હતા, જેમણે દરેક મુશ્કેલી અને દુઃખદાયક પળમાં એકબીજાને સાથે રાખ્યું. એક દિવસ ગામમાં એક મોટી પરિસ્થિતિ ઊભી થઈ. એક વિશાળ તોફાન આવી ગયો હતો, જેના કારણે બેહદ ભારે વરસાદ અને પવન પડ્યા હતા. લોકો ઘરોની અંદર ઘેરી રહ્યા હતા, પરંતુ દુહકુ અને ભાવી માટે એ એક નવી તક હતી, જે તેમના લાગણીઓને એક નવા દૃષ્ટિકોણથી જોઈ શકે. આ તોફાનનો પ્રકૃતિનો ગુસ્સો છે, પરંતુ એવું લાગતું નથી કે તે આપણને તોડશે, ભવીએ દુહકુ સાથે ખુલ્લા આકાશની નીચે ઊભા રહીને કહ્યું. હા, ભવી, દુહકુ થોડીક સ્મિત સાથે બોલી, આ મુશ્કેલીઓ એ આપણને મજબૂતી અને પ્રેમની મહત્વના પાઠોને શીખવાડે છે. માનો કે આ તોફાન સામે જેમ આપણે એકબીજાને પકડીને ઊભા રહી રહ્યા છીએ, એ જ તો સાચો પ્રેમ છે.
આ પણ એનું મજબૂત સંકેત બન્યો. બંને એ સમજવા લાગ્યા કે તેમની કથાની સૌપ્રથમ સાચી પરિભાષા એ હતી કે જીવનમાં કોઈ પણ મણકા, કપડાં અથવા દરેક સોહિલી પળોમાંથી સાચો પ્રેમ તેવા બંધનોમાં છુપાયેલી શક્તિ છે, જે તમને દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે અને પોતાને સંપૂર્ણ રીતે દુનિયા માટે ખોલી બતાવવા માટે મદદ કરે છે. જ્યારે તોફાન અટક્યો અને સૌ લોકો બહાર આવ્યા, ત્યારે બંનેએ એકબીજાને જોઈને પોતાના ભાવનાઓનો શ્રેષ્ઠ આભાર માન્યો. આજથી આપણે આને યાદ રાખીશું, ભવીએ કહ્યું, જ્યારે જીવન આપણને મુશ્કેલી આપે, ત્યારે આપણને એકબીજાની સાથે સાથે જ પડકારનો સામનો કરવો છે. સાચું છે, દુહકું પછાત નહીં બોલી, આજથી તોફાન અને શાંતિ વચ્ચે, જ્યારે પણ જીવનનું સાવચેત છે, આપણે બધું એકબીજાને સકારાત્મક અને પ્યારથી અનુભવવું છે. તેમણે એકબીજાને હાથ પકડીને નજીક જવા મળ્યું. બંને વચ્ચેના પથ પર, જ્યાં ગુમાવવાનું કંઈ નહોતું, પરંતુ પ્રેમ અને સંબંધી શ્રેષ્ઠતા માટે એક પાયો હતો. સાથે સાથે તેઓએ સમાજની વધુ મદદ કરી, અનાથો માટે અનાજ અને વૃદ્ધો માટે આરામ માટે કાર્ય કર્યું. તે જોઈને ગામના લોકો પણ એ વાતને સમજતા ગયા કે પ્રેમ માત્ર એકબીજાને પકડી રાખવું જ નથી, પરંતુ એ પ્રેમથી દુનિયાને સુધારવાનો માર્ગ છે. હવે ગામમાં જ્યાં પણ દુહકું અને ભાવિને જોઈ શકાય, લોકો જાણતા હતા કે આ પ્રેમ એ પરફેક્ટ નહીં પરંતુ અનમોલ છે, જે મૌલિક અને નમ્ર છે. પ્રેમ એ એવી કેટલીક વસ્તુ છે, દુહકું એક દિવસ કહેતી, જેણે દુનિયાની સૌથી અદ્ભુત વસ્તુઓ સરળ બનાવવી છે. એ ક્યારેક ક્યાંય ખૂણાની અંદર એક પળની જેમ લાગે છે, પરંતુ એ પળોમાં જ સમગ્ર શ્રેષ્ઠતા છુપાયેલી છે. હા, ભવિએ નિખાલસ સાથે કહ્યું, પ્રેમ એ એવું એક સસ્તું તત્વ છે જે તમને જીવંત રાખે છે અને તે નમ્રતાની સાથે આગળ વધતો રહે છે. અંતે, તેમની કથા એ દર્શાવી કે પ્રેમ એ છે જે દરેક પળને ખાસ બનાવે છે, જે સામે આવેલી દરેક મુશ્કેલીમાં એક નવું અર્થ અને પ્રકાશ આપે છે. જેમ જેમ સમય આગળ વધતો રહ્યો, તેમ દુહકું અને ભાવિની વચ્ચેના પ્રેમમાં એક નવી ઊંચાઈ પહોંચી. જીવનના દરેક પરિસ્થિતિમાં એકબીજાને સમજી અને સાથ આપતી તેમની યાત્રા એ દરેક માટે પ્રેરણાનું સ્ત્રોત બની ગઈ. ગામમાં હવે બંનેની પ્રેમકથા એક આદર્શ બની ગઈ હતી, જેને બધાએ પ્રશંસા કરી. ક્યારેક, જ્યારે ગામના લોકો મુશ્કેલીમાં પડતા, જ્યારે વૃદ્ધોને સહારો જોઈએ અથવા અનાથ બાળકોને પ્રેમ અને દયા જોઈએ, ત્યારે દુહકું અને ભાવિ એકબીજાને પકડીને વધુ પડતી મદદરૂપ થવા માટે આગળ વધતા. એક દિવસ, ગામમાં એક મોટી દાવપરિયાળી આયોજિત થઈ રહી હતી. દરેક વ્યક્તિ તેની જીવનની શ્રેષ્ઠ મનોરંજન માટે સજ્જ થઈ રહ્યો હતો. પરંતુ દુહકું અને ભાવીએ જણાયું કે તે દિવસ ફક્ત મનોરંજન માટે નહીં, પરંતુ જીવનના દરેક પળમાં પ્રેમ અને દયાને ઉજાગર કરવા માટે છે. આ તહેવાર એ ખરેખર એક શુભ સંકેત છે, દુહકું ભાવિ સાથે વાત કરતાં બોલી.
જ્યારે દરેક જણ મનોરંજન માટે આવે છે, ત્યારે આપણે તેમને આ પળોમાં જ પ્રેમ અને માનવતા પ્રદાન કરવાની તક મળશે. હા, ભાવી નમ્રતાથી જણાવ્યું, આ પ્રેમ એ છે જે દરેક મનોરંજન અને ખુશીની અંદર છુપાયેલા એ સત્યને બહાર લાવે છે, જ્યાં આપણે એવા ક્ષણોમાં, જ્યાં સંકટો છે, એકબીજાને પકડીને જીવનના સાચા અર્થને અનુભવી શકીએ. તેઓએ નક્કી કર્યું કે આ તહેવારને એક અલગ રીતે માણે. દુઃખો અને ભાવિ એક દયાળુ પ્રયાસ સાથે બધાને પ્રેમ અને માનવતાનો સાચો અર્થ સમજાવવાની કોશિશ કરે. તેઓએ દરેક વૃદ્ધ માટે ખાવાનું પ્રદાન કરવાનું, નાના બાળકોને એ રમતગમત માટે ભેટો આપવા માટે નક્કી કર્યું. જ્યારે આપણે દરેકને એકબીજાને મદદ કરીએ, ત્યારે એ પ્રકૃતિનો શ્રેષ્ઠ પ્રતિકૃતિ બની જાય છે, દુઃખો બોલી. આઈમે નહીં તો હું જોઈ રહ્યો છું કે આખરે પ્રેમ અને દયાનું અસ્તિત્વ બાકી છે, પણ આ પળોમાં એ વધુ ઝલક આપે છે. હા, ભાવિ સમજીને ઉત્તર આપતો રહ્યો, આ બધા વિઘ્નોને જોઈને શ્રેષ્ઠતા એ છે કે આપણે એકબીજાને મળીને લાગણીઓ અને કાર્યમાંથી સારી રીતે પ્રભાવિત કરીએ. તેઓ એ દિવસને જીવનના શ્રેષ્ઠ ક્ષણોમાં ગણતા, જ્યાં તેઓ એકબીજાની સાથે ખુશી સાથે નાનકડી ભેટો આપીને કેટલાક પળોમાં માણસના દયાળુ સ્વરૂપે જીવતા હતા. જ્યારે બધું થવાનું બંધ થતું, દરેક જણ ખુશ હતા, પરંતુ દુઃખો અને ભાવિ માટે એ ક્ષણ એક નવા સ્વપ્ન જેવું હતું. પ્રેમના મોહમાં દરેક પળમાં એક નવી ઉમેરી સારી લાગણી આવી રહી છે, ભવિએ દુઃખુની તરફ જોઈને કહ્યું. હા, દુઃખો સકારાત્મકતા સાથે બોલી, પ્રેમ એ છે જે આપણા રોજિંદા જીવનને ઉત્તમ અને મૌલિક બનાવે છે. આ પ્રેમની કથાએ આ વિશ્વમાં એ જ બતાવ્યું છે કે જો એકબીજાને પ્રેમ, સમજણ અને સહયોગથી આપણે આગળ વધીએ, તો તે શ્રેષ્ઠ અને ખૂણાની અંદરથી વિકસાવતી યાત્રા બની શકે છે. દુઃખો અને ભાવિની પ્રેમકથા હવે તેમની અંગત જિંદગીમાંથી બહાર આવીને આખા ગામ માટે એક પ્રેરણા બની ગઈ હતી. દરેક વ્યક્તિ, નાના અને મોટા, તેમની વચ્ચેના પ્રેમ અને દયાના સંબંધી દૃષ્ટિકોણને અનુસરવા લાગ્યો. બંનેનો આદર્શ એ હતું કે પ્રેમ માત્ર એક અહમકી લાગણી નથી, પરંતુ એ તો એક સંકલ્પ છે જેનાથી આપણે પરસ્પર સહયોગ, વિશ્વાસ અને સકારાત્મક દૃષ્ટિ સાથે જીવી શકીએ છીએ. જ્યારે એક દિવસ ગામમાં એક વિશાળ પ્રાકૃતિક આપત્તિ આવી, ભારે વરસાદ અને કડક પવનથી ઘરો અને ખેતી નાશ પામ્યા. બધા ગામવાસીઓ દિશાહીન હતા, પરંતુ દુઃખો અને ભાવિએ પોતાના મનમાં એક આશા દીકરી હતી, જેને લોકો સાથે વહેંચી શકે. આટલું બધું ગુમાવવાથી આપણી આશા ન ગુમાવવી જોઈએ, દુઃખો મનથી બોલી, જ્યાં પ્રેમ છે, ત્યાં શક્યતાઓ છે. આપણે એકબીજાને મદદ કરવા માટે આગળ વધવું પડશે. ખબર છે, ભાવિ સાથેને હસતો બોલ્યો, આપણે સાથે રહીને આપણે આ મુશ્કેલ સમયમાં લોકો માટે આશાનો પ્રકાશ બની શકીએ છીએ.
આ બંનેએ નક્કી કર્યું કે તેઓ એ વિશાળ આફતમાંથી લોકોને સહાય કરી શકશે. તેઓએ ગામના બધા ઘરોને તપાસવા શરૂ કર્યું, જ્યાં પણ જરૂર પડી ત્યાં મદદ પહોંચાડી. કેશી કાચી પથારી પર ઊભા રહીને દુહકુ, ભાવી અને ગામના બીજા લોકોને રાહત આપતા હતા. આ દરમિયાન લોકો નવજીવન અનુભવતા હતા. તેમના દિલોમાં નવો વિશ્વાસ ભરાયો. એકબીજાને સાથ આપીને આજે જે ક્ષણો ખૂબ મુશ્કેલ હતી, તે જ ક્ષણો આજે એ મજબૂતી અને એકતા લાવતી હતી. આપણે બધું બારોબાર કરવું જોઈએ, દુહકુ બોલી. જ્યાં સુધી આપણી પાસે એ શ્રેષ્ઠતા છે, જ્યાં સુધી આપણે એકબીજાને મજબૂતી આપી શકીએ, ત્યાં સુધી કોઈ પણ આપત્તિ આપણને બરાબર ઠલવવી શકતી નથી. આ દિવસે એકબીજાની સાથે આશાવાદી અને સકારાત્મક મંત્રણા વિના દુહકુ અને ભાવી એકબીજાની કૌશલ્ય અને મનોબળ દ્વારા ગામના લોકોને નવી લાગણીઓ અને આશાની દિશામાં આગળ વધારવા માટે પ્રેરિત કરે છે. જેમ જેમ તેમનું માર્ગ વધુ સ્પષ્ટ થઈ રહ્યો હતો, તેમ એમણે રિયલાઇઝ કરી લીધું કે તેમના પ્રેમની કથા માત્ર પોતાના સંબંધ સુધી મર્યાદિત રહીને વિસરાતી નથી. આ પ્રેમ એ મહાન દયાની, સહકારની અને હિંમતની કથા બની હતી. હવે ગામમાં દરેક નમ્રતાથી દુહકુ અને ભાવીને જોતા, તેઓ જાણતા હતા કે આ કથા એ માત્ર સુખના પળોની નથી, પરંતુ આ કથા એ છે જે જીવનના દરેક પડાવને પાર કરવા માટે સંગઠિત દૃષ્ટિ અને નમ્રતાને જોઈને આગળ વધવાનો સારો માર્ગ છે. જ્યારે ગામમાંથી એ તમામ દુઃખદાયક ક્ષણો વિમુક્ત થઈ ગયા, ત્યારે દુહકુ અને ભાવી એકબીજાને ટકરાવ્યા અને આંખોમાં ઝળહળતી શક્તિ સાથે, એ વિશ્વસનીયતા સાથે કહ્યું, પ્રેમ એ છે જે આપણને તમામ પડાવો પર જીતતા આપે છે. અને આ રીતે તેઓએ જીવવા માટે, પ્રેમ કરવા માટે અને દરેક નાના પળોમાં યાદ રાખવા માટે જીવંત પ્રેરણા આપી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.